બે દ્રશ્યો જોજો તમે, બે દ્રશ્યો જોજો. બે દ્રશ્યો આપણા ગુજરાતના જ છે. ઓનલાઈનની જે આખી સિસ્ટમ છે એમાં ભરૂચ અને વડોદરાના લૂંટ માટે નવી એમો સામે આવી છે. વડોદરા અને ભરૂચમાં ડિલિવરી બોયની આડમાં લૂંટ ચલાવનાર શખ્સની પોલીસે ધરપકડ કરી છે. પહેલાં વાત કરીએ વડોદરાની, તો અહીંયા રાધાકૃષ્ણ પાર્ક સોસાયટીમાં સ્વીગી કંપનીનું ટી શર્ટ પહેરીને એક શખ્સ મોપેડ પર આવે છે. તમારું પાર્સલ આવ્યું છે કહીને એમ કહે છે કે સહી કરી આપો. વૃદ્ધને પોતાની નજીક બોલાવે છે. વૃદ્ધ જેવા એમની નજીક જાય છે, આરોપી નાનું પાર્સલ વૃદ્ધના હાથમાં આપે છે. વૃદ્ધ પાર્સલમાં જોવામાં વ્યસ્ત હતા, એ દરમિયાન એ ડિલિવરી બોયનો કથિત ડિલિવરી બોય જોઈ શકો છો, ચેન સ્નેચિંગ કરીને ફરાર થાય છે. ભરૂચમાં પણ આ પ્રકારની લૂંટની ઘટના થઈ ચૂકી છે. તુલસીધામ વિસ્તારની ચિત્રકૂટ સોસાયટીમાં એક વૃદ્ધ મહિલાને પાર્સલ આપવાના બહાને બહાર બોલાવી એના ગળામાંથી ચેન લૂંટવાનો પ્રયાસ થયો હતો. આ ડ્રેસ પણ જોઈ શકો છો. પોલીસે આ મુદ્દે સીસીટીવીના આધારે તપાસ કરી અને એ વ્યક્તિને ઝડપ્યો છે. પૂછપરછમાં આરોપીએ ભરૂચ, વડોદરા શહેરમાં પણ આ જ એમોથી ચેન સ્નેચિંગ કર્યાનું સામે આવ્યું છે. દરેક વખતે વાત એ જ કે તમારું પાર્સલ આવ્યું છે. છેલ્લા કેટલાક સમયથી આપણે તમામ લોકો જાણીએ છીએ કે ફૂડ ડિલિવરી અને ઓનલાઈન બુકિંગ અને ઓનલાઈન સામાનની ખરીદી વધી છે. સ્વિગી, ઝોમેટો ફૂડ ડિલિવરી કરે છે. એ જ રીતે તમારા ઘરેથી તમારું ટિફિન લાવીને પણ તમને આપવાવાળી પણ સર્વિસ શરૂ થઈ છે. આ તમામ એ સર્વિસ છે. એ સર્વિસ આપવા આવવાવાળા વ્યક્તિને આપણે નથી જાણતા, પણ એ કંપનીઓને બાંધવી જોઈએ કે તમે જેમને પણ જોડો છો એમને આઈડેન્ટિટી કાર્ડ આપો, એમનું તમામ પ્રકારનું રજિસ્ટ્રેશન કરાવો. માત્ર એક ટી શર્ટ આપી દો એનાથી ન ચાલી શકે. ABP Asmita સંવાદદાતા ધનરાજ બાગલે આજે સુરતમાં ચેક કર્યું તો સ્પષ્ટ ધ્યાનમાં આવ્યું કે માત્ર ટી શર્ટ આપવામાં આવે છે આ પ્રકારે, પણ કોઈ I card આપવામાં આવતું નથી. જે આ આપવા આવે છે એમને ગીગ વર્કર્સ કહેવાય છે. તો હું ફરીથી કહું છું, હું જરાય નથી કહેતો, આ મહેનતુ લોકો છે, રાત દિવસ એક કરે છે, તડકો છાંયડો જોયા સિવાય તમારા ઘરે પાર્સલ આપવા આવે છે. એનો ઝાઝો એટલો ચાર્જ એમને નથી મળતો. જે કમાય છે ને એ મોટી આ બ્રાન્ડેડ કંપનીઓ કમાય છે. થોડાક સમય પહેલાં હડતાળ પણ કરેલી. 25 ડિસેમ્બર અને 31 ડિસેમ્બરે ગીગ વર્કર્સ યુનિયને હડતાલનું આયોજન કરેલું. હડતાળ સફળ નહોતી થઈ. હડતાળ કરવા પાછળ ગીગ વર્કર્સની માંગ હતી કે તેમને 24 રૂપિયા મહિનાનું લઘુત્તમ વેતન મળવું જોઈએ, કેબ ડ્રાઈવરો માટે 20 રૂપિયા પ્રતિ કિલોમીટરનો રેટ હોવો જોઈએ, શ્રમ કાયદાના દાયરામાં આવવા માટે તેમને વર્કરનો દરજ્જો આપવો જોઈએ. આ અલગ અલગ મુદ્દા છે. એ જે કેબના ડ્રાઈવર છે એમના પણ છે, ગીગ વર્કર્સના પણ છે. હડતાલની સામે ઝોમેટો એક સ્કીમ બહાર પાડી કે 2 દિવસમાં 6000 કમાઓ, જેની સામે તેમની હડતાલ નબળી પડી અને વર્કર્સ આમાં જોડાઈ ગયા. ઝોમેટોના સીઈઓ દીપેન્દ્ર ગોયલનું કહેવું છે કે ડિલિવરી પાર્ટનરનું શોષણ નથી થઈ રહ્યું. 10 મિનિટની ડિલિવરી કેવી રીતે કાર્ય થાય છે તે સમજવું મહત્વપૂર્ણ છે. તેમણે કહ્યું કે સામાન પેક કરવામાં અંદાજે 2.5 મિનિટ લાગે છે. બાકી બચેલા 8 મિનિટમાં ડિલિવરી પાર્ટનરે 2 કિલોમીટર અંતર કાપવાનું હોય છે. આમ ડિલિવરી પાર્ટનર 15 કિલોમીટરની સ્પીડે બાઇક ચલાવતા હોવાનો દાવો કરે છે. ખેર, આ બધા અલગ અલગ મુદ્દા છે. 2-3 મુદ્દા છે. એક મુદ્દો એ છે કે જે પણ ડિલિવરી બોય, કેમ કે ફરીથી કહું છું, ઓનલાઈનનું ચલણ વધ્યું છે. ફૂડ મહત્ અંશે લોકો હવે ઘેર હોટલથી મંગાવતા થયા છે. આપણને એમ લાગે છે કે રેસ્ટોરન્ટવાળો કમાયો, આપણને એમ લાગે છે કે પેલો ગીગ વર્કર, જે વર્કર છે, ડિલિવરી બોય, એ કમાયો. હકીકત એ નથી. એક સોફ્ટવેરના આધાર પર આખી જે સિસ્ટમ ગોઠવે છે એ વધુ મલાઈ કમાય છે, નફો કમાય છે, કમાય એમનો બિઝનેસ છે. પણ ક્યાંક એ ડિલિવરી બોય કે ગીગ વર્કરનું શોષણ પણ ન થવું જોઈએ અને ક્યાંક એમની આડની અંદર કોઈ પણ ગુનાખોરી ન થવી જોઈએ. અને એટલે જ ચર્ચા કરવા માટે દર્શનભાઈ દસાણી, નેશનલ સેક્રેટરી છે નેશનલ રેસ્ટોરન્ટ એસોસિએશનના, ફાઉન્ડર છે ટી પોસ્ટના, કિરણકુમાર શુક્લ સેક્રેટરી છે સાયોના ફોર્મેટ સોસાયટીના, જિજ્ઞેશભાઈ પરમાર છે ગ્રુપ લીડર ઝોમેટો અમદાવાદથી. પહેલાં કિરણભાઈ, આપની પાસેથી જ વાત જાણી લઉં. જો અનેકવાર જોવા મળ્યું છે કે આ ડિલિવરી બોય અને સોસાયટીવાળા વચ્ચે ઘર્ષણ થાય છે, ખરેખર શું થતું હોય છે?
હમ હા, રોનકભાઈ નમસ્કાર. ઘણા સમય પછી પેલો શ્વાનનો પ્રશ્ન હતો ત્યારે આપણે મળ્યા હતા, આજે પાછું મળવાનું થયું છે. સોસાયટીના અનેક મુદ્દાઓ માટે જે આપ કાર્ય કરી રહ્યા છો એ બદલ આપશ્રીનો ખૂબ ખૂબ આભાર. હવે ડિલિવરી બોય એક મોટો પ્રશ્ન છે જ. હવે એની સામે કંપનીઓ તો બરાબર છે, હું સમજુ છું, પણ એ લોકો કમાવાનો ધંધો કરી રહ્યા છે. આપણે કમાવા માટે ના પણ નથી કહેતા. નાના નાના માણસો કામ કરે છે, એ પણ આપણને કોઈ વાંધો. રોનકભાઈ, મારો અવાજ આવે છે? હલો?
જી.
હલો?
હા, આવે છે બિલકુલ.
રોનકભાઈ, મારો અવાજ આવે છે આપને?
હા, બિલકુલ આવે છે.
જી. હવે હા, હવે ખરેખર દરેક સોસાયટીઓને મારી નમ્ર વિનંતી છે, ગુજરાતભરની તમામ સોસાયટીઓને, કે દરેકે પોતાની જાતે ત્યાં આગળ સિક્યુરિટીની વ્યવસ્થાની અંદર રાતના 11 વાગ્યા પછી કોઈ પણ ડિલિવરી બોયને સોસાયટીની અંદર એન્ટર ન થવા દેવો જોઈએ.
બીજું કે સોસાયટીના પ્રતિનિધિઓની પણ એટલી જવાબદારી છે કે ભાઈ કોઈ પણ માણસ અજાણી વ્યક્તિ 10થી 12 વખત મેં જોયું રાધાકૃષ્ણ સોસાયટીની અંદર પેલો 3થી 4 આંટા મારે છે સાહેબ, તો તમે અંદર ત્યાં બેઠેલી વ્યક્તિ એ પણ પૂછી ન શકે કે ભાઈ કોનું કામ છે, બરાબર? એ જવાબદારી ત્યાં રહેનાર વ્યક્તિઓની છે. બીજી વસ્તુ, રાતના 11 વાગ્યા પછી સદંતર બંધ કરી દેવું જોઈએ સોસાયટીએ કે ભાઈ કોઈ પણ જગ્યાએ ડિલિવરી બોય અંદર એન્ટર ન થવો જોઈએ, ત્યાંથી નીચેથી માણસ આવીને અને લઈ જાય. બીજી વસ્તુ કે માયગેટ જેવી એપ્લિકેશનો પણ આપણી સોસાયટીની અંદર દરેક જગ્યાએ ઉપલબ્ધ છે. આવી અનેક એપ્લિકેશન છે કે ભાઈ કોઈ પણ જગ્યાએ કોઈ પણના મકાનની અંદર જવું હોય તો માયગેટ થ્રુ સામેથી એનો રિપ્લાય આવે તો જ એને અંદર જવા દેવો, બાકી જવા ન દેવો. અને બીજી વસ્તુ મારી તો અગત્યની આપના માધ્યમથી દરેક અમદાવાદની હોય કે ગુજરાતભરની તમામ સોસાયટીઓને મારે એટલું તો કહેવું છે કે ભાઈ રાતના 11 વાગ્યા પછી ડિલિવરી બોયને અંદર જવા દેવાની સદંતર મનાઈ ફરમાઈ દેવી જોઈએ. જે લોકો જમવા મંગાવે છે, જે કંઈ મંગાવે છે એ નીચે આવીને કે ગેટ ઉપર આવીને લઈ જાય. એના કારણે શું થશે કે રોડ પરના અથવા ગેટ ઉપર તો દરેકે સીસીટીવી કેમેરા લગાવેલા હોય, એના કારણે એ ગેટ એના આધારે તમે એનું સીસીટીવી ફૂટેજ પણ લઈ શકો અને તમે એની કાયદેસરની કાર્યવાહી પણ કરી શકો.
જી જી જી, આપ જોડાયેલા રહેજો.
રોનકભાઈ જી.
મારી સાથે જિજ્ઞેશભાઈ પરમાર જોડાયા છે, ગ્રુપ લીડર છે ઝોમેટો અમદાવાદથી. જિજ્ઞેશભાઈ, વિસ્તારથી મને જણાવજો, જે પણ આ કંપનીઓ છે તમને I card આપે છે ખરા? તમારી આખી ઇન્ક્વાયરી કરીને રાખે છે? આખી સિસ્ટમ શું હોય છે?
નમસ્કાર સર. પહેલાં તો વાત કરીએ કે તમે જે કીધું કે આઈ કાર્ડનું, તો જોઈનિંગ પ્રોસેસ આમાં કંઈક એવી હોય છે કે બે પ્રકારની જોઈનિંગ પ્રોસેસ હોય છે. એક તો રેફર કરે છે, જે પહેલાંથી જે કામ કરે છે રાઇડર, એમના ફોન થ્રુ બીજા ફોનમાં કનેક્ટ કરીને રેફર કરે છે, રેફર આઈડી નાખે છે. બીજી પ્રોસેસ એ છે કે ડાયરેક્ટ જે એપ્લિકેશન ત્યાં જઈને ઇન્સ્ટોલ કરવાની હોય છે, કેવાયસી જેવું કરવાનું હોય છે અને એપ્લિકેશન સ્ટાર્ટ થતી હોય છે. આઈ કાર્ડની વાત કરીએ તો ફોનમાં આપે છે I card. જે પ્રોફાઇલ હોય છે એમની I card હોય છે, એની અંદર લખેલું હોય છે કે તમારું આ સમયથી આ સમય સુધી ચાલશે અને બેઝિકલી 2 કે 3 દિવસ તમે જે સ્ટાર્ટ કર્યું હોય એટલા સમય સુધીનું I card તમારું વેલિડ હોય છે. ફિઝિકલની આઈ કાર્ડની વાત કરવા જઈએ તો બહુ જરૂરી છે ફિઝિકલ I card હોવું, તો એના દ્વારા ખબર પડી શકે કે આ રાઇડર ઝોમેટોનો છે, શું નામ છે, ફોટો એમનો હોવો જોઈએ. ફિઝિકલ I card બહુ જરૂરી છે, જે એ લોકો આપતા નથી.
જિજ્ઞેશભાઈ, હું એટલે પૂછું છું, તમે બંને કિસ્સા જોયા ને?
હા.
ચેન સ્નેચિંગના બંને કિસ્સા જોયા?
હા.
આ જ પ્રકારે ડિલિવરી બોયનું જ હુલિયું હતું, એક ટી શર્ટ આપી દીધું, તો બદનામ તો તમે લોકો થવાના ને, તમે લોકો જશો તો અમે શંકા કરવાના નહીં.
હા. હા.
તો તમે ક્યારે આ લોકો જોડે વાત નથી કરતા કે એક સિસ્ટમ થ્રુ કરો? વેપાર કરે છે ને ભાઈ, મફતમાં કોઈ સેવા તો કરતું નથી.
સર, સિસ્ટમની તમે જે વાત કરો છો ને એ બહુ સારી વાત છે, બટ આમાં કેવું છે કે જુલાઈ મંથની અંદર પણ બહુ મોટું અમદાવાદની અંદર સ્ટ્રાઇક કરી હતી ફૂડ ડિલિવરી બોયઝે અને બહુ બધા એની અંદર મુદ્દા કીધા હતા. તે તમે અત્યારે પણ જોયું હશે કે ઘણા ડિલિવરી બોયઝ જે ખાલી બ્લેક કલરનું બેગ લઈને ફરે છે. પહેલાં ઝોમેટો જે છે એ ઝોમેટો રેડ કલરનું બેગ આપતા હતા અને એની ઉપર ઝોમેટો લખેલું હતું, જેથી ખબર પડે આપણને કે આ ઝોમેટોનો રાઇડર છે અને ઝોમેટોનું બેગ છે. બટ અત્યારે જે ઝોમેટો કંપની છે એ ઝોમેટોનું બેગ નથી આપતી, એ બ્લેક કલરનું ખાલી પ્લેન બ્લેક કલરનું બેગ આપે છે, જેનાથી કોઈને ખબર પણ ના પડી શકે કે આ કઈ કંપનીનો રાઇડર છે.
અચ્છા, તમને પર ડિલિવરી કેટલા રૂપિયા મળે?
પર ડિલિવરી આમ તો કહે છે કે 25થી 30 રૂપિયા મિનિમમ, બટ જોવા જઈએ તો 5 કિલોમીટરનો ઓર્ડર હોય તો 30થી 35 રૂપિયા મળે છે. 10 કિલોમીટરનો ઓર્ડર હોય તો 40થી 45 કે 50 રૂપિયા મળે છે. બહુ ઓછું વેતન મળે છે ગીગ વર્કર્સને.
પણ 45થી 50 રૂપિયા 10 કિલોમીટર નાખો છો તમે, તો દિવસમાં કેટલું થાય ડિલિવરી આવી?
હા, દિવસમાં એમ એવું છે કે એ લોકો ઇન્સેન્ટિવ પણ કરતા હોય છે કે અમુક ઓર્ડરે 7 ઓર્ડરે કે 10 ઓર્ડરે 12 ઓર્ડરે કે 14 ઓર્ડરે કે તમને 250 રૂપિયા, 350 રૂપિયા કે 700 રૂપિયા જેવું ઇન્સેન્ટિવ મળશે. જે લોકો 12 12 કલાક જે લોકો કામ કરે છે એમને પણ ઇન્સેન્ટિવ પ્રોપર મળતું નથી. કેવી રીતે? તો 12 કલાક કામ કરવા છતાં એ લોકો ટાસ્ક જ એવો આપે છે કે જે વર્કર છે, બરોબર, ગીગ વર્કર છે, જે ડિલિવરી બોય છે, એ ટાસ્ક પૂરો જ ના કરી શકે. ક્યારેક ઇન્સેન્ટિવ વધારે તો એની સાથે ઓર્ડર વધારી દે છે એ લોકો.
આપ જોડાયેલા રહેજો, મારી સાથે દર્શનભાઈ જોડાયા છે.
જી સર, જી.
દર્શનભાઈ, જો અમને તો એટલી સમજ પડે કે આ બધું ઓનલાઈનવાળું આવ્યું, રેસ્ટોરન્ટોવાળાનો ધંધો વધી ગયો અને રાતોરાત કમાતા થઈ ગયા, અને ભાવ તો હજી અમે સમજી જ નહીં શકતા. ડિસ્કાઉન્ટ મળે છે, વધારે થાય, કશું સમજી જ નહીં. તમારે હોટલનું રેસ્ટોરન્ટ મેન્યુ એ મોંઘું કે ડિલિવરીવાળું મોંઘું, આખું આ ગણિત સમજવું એટલે સમજવું છે કે સામાન્ય નાગરિકોને આનું જ્ઞાન નથી, પણ ચલણ આનું વધ્યું છે. તમારા લોકો માટે આ સિસ્ટમ આશીર્વાદરૂપ ખરી? કમાણીમાં વધારો થયો
ચોક્કસ વધારો થયો. આમ જુઓ તો અમારી રેવન્યુ પર્સન્ટેજ ખૂબ વધ્યા છે. પહેલાંના જ્યારે ડિલિવરી ચાલુ થઈ ત્યારે અમારા રેસ્ટોરન્ટમાં જે ડાઇન ઇન હતું એ અને જે ડિલિવરી હતી, બધા જ રેસ્ટોરન્ટના ભાવ લગભગ સરખા હતા. પણ એનું કારણ છે કે અમારો માર્જિન જ હતો એ 20-30% હતો, જે અમે ઝોમેટો સ્વિગીને અમે આપી દેતા હતા. પણ હવે તો બધાને ખબર છે કે આ પોસાય એવું છે નહીં, એટલે બધાએ એવું જ કરેલું છે કે બધા જે ડિલિવરીના ભાવ છે એ વધારી અને પછી ડિલિવરી કરે છે.
નહીં? એટલે
એટલે ડેફિનેટલી અત્યારે બધા માટે પ્રોફિટેબલ ધંધો છે આ.
એનો મતલબ એ થયો કે સમજ લો રાઈસની પ્લેટ, રાઈસ 100 રૂપિયાના પુલાવ હતા, બરાબર?
જી રોનકભાઈ. હમ
પહેલાં તમે 100 રૂપિયામાંથી 20 રૂપિયા કમાતા હતા, બરાબર?
હમ
80 રૂપિયાનું મટેલું હતું, 20 રૂપિયા કમાતા હતા. હવે આ સ્વિગીના બધું ચાલુ થયું એટલે તમારે ત્યાં કમિશન આપવું પડે, એટલે 100 વાળા તમે 130 કરી દીધા, એટલે નફો વધ્યો.
બરાબર.
કરવા પડે છે. નફો તો ન કહેવાય, પણ એક સર્વિસનો ચાર્જ જે આમાં વધારાનો એડ થયો એ અમે કસ્ટમર પાસેથી આઈધર તમે કહો તો જે ડિલિવરીનો ચાર્જ લે છે, જે કદાચ આમ જુઓ તો આ બધા પ્લેટફોર્મથી એક ફાયદો એ થયો છે કે કદાચ અમે ડિલિવરી કરીએ, જો અમારી અમારી પોતાની ડિલિવરી સિસ્ટમ બનાવીને ડિલિવરી કરીએ તો આ પોસાય એવું છે નહીં, કારણ કે રાઇડરના ભાવ અમને ડાયરેક્ટલી પોસાય એવા નથી. આ લોકો પાસે મલ્ટિપલ રાઇડર હોય છે એટલા માટે એને આ લોકોને પોસાતા હોય છે. બાકી 20-30 રૂપિયામાં કોઈ ડિલિવરી મળી જાય is a great thing in the market.
પણ એટલે એનો મતલબ એ થયો કે 20-30 રૂપિયામાં ડિલિવરી અમે સમજીએ છીએ કે આ તો 20 રૂપિયામાં ઘરે આવી ગયું, પણ એ 20 રૂપિયામાં નથી આવતું, બરાબર ને? જે બિલો એના 20-30% વધેલા પહેલેથી હોય.
બરાબર છે. હા, એમ જ, બરાબર છે. એટલે એ તો સર્વિસ ચાર્જ છે જે કસ્ટમરને એવી રીતે, આજે કસ્ટમર પણ એટલો જ હોશિયાર છે, કસ્ટમરને ખબર જ છે કે આ મને વધારીને જ આવે છે. આજે ડાઇનિંગના ભાવ અને જે ઝોમેટો સ્વિગીમાં જે ભાવ હોય છે એમાં ડિફરન્સ તો હોય જ છે, કારણ કે એ વધારાનો ખર્ચ છે. આમ જુઓ તો એક રેસ્ટોરન્ટ માટે પણ એ વધારાનો ખર્ચ છે, એ ક્યાંકથી ને ક્યાંકથી તો વસૂલવો જ પડે છે.
અચ્છા, ઘણા રેસ્ટોરન્ટ મેં એ પણ જોયા મોટા ભાઈ, પહેલાં રેસ્ટોરન્ટની સાઇઝ મોટી હોતી હતી, 100 લોકો બેસે એવી, 50 લોકો બેસે એવી. હવે નાના નાના રેસ્ટોરન્ટ થઈ ગયા, કિચન મોટા થઈ ગયા, એનાથી તમને લોકોનો ફાયદો થયો?
હા, એક તમને કહું રોનકભાઈ કે આનાથી એક નવું સેગમેન્ટ ઊભું થયું છેલ્લા 5એક વર્ષમાં. ફૂડ હેબિટમાં ઘણા બધો ચેન્જ થયો, લોકોને મલ્ટિપલ ચોઇસ મળતી થઈ છે અને ડાર્ક કિચન નામની એક નવી સિસ્ટમ ઊભી થઈ છે માર્કેટમાં, કે જે ડાર્ક કિચન જેમાં ડાઇનિંગ હોતું જ નથી. આપણને ખબર નથી, અમદાવાદમાં નહીં નહીં તો 400-500 એવા ડાર્ક કિચન છે જ્યાંથી ખાલી ડિલિવરી ને ડિલિવરી ચાલુ છે અને જે ઝોમેટો સ્વિગી સાથે જોડાયેલા છે. અને એ લોકોના બિઝનેસ છે, જે ડાર્ક કિચન જે ચલાવે છે પોતે, એ લગભગ 200-250 ફૂટનું કિચન એ જ એનું રિયલ એસ્ટેટ હોય છે. બાકી તો એની જે ડાઇનિંગ કોઈ હોય જ નહીં, એટલે ઓફલાઈન વેચતા જ નથી, બધું ઓનલાઈન વેચાતું હોય છે. અને જેવા અમારા જેવા રેસ્ટોરન્ટ, જે અમે ટીપોસ છે તો અમારા રેસ્ટોરન્ટ છે, તો એમાં અમને નેચરલી આમ તમે જુઓ તો એક જે આ સ્વિગી ઝોમેટોનો જે વધારાનો જે રેવન્યુ છે એ વધી છે આનાથી, ડેફિનેટલી 20-30 ટકાની રેવન્યુ અમારી પ્લસ થાય છે આનાથી.
તો એનો મતલબ મોટા ભાઈ એ થયો, તો મારે સમજવું હતું, સ્વિગી અને આ ઝોમેટોને બધું ઘેર પાર્સલ આવતું થઈ ગયું, એનાથી અમારા લોકોની ખાવા પીવાની આદતો સુધરી, બગડી, બજારનું વધુ ખાવાના ટેવાઈ ગયા, ઘરે ઓછું ખાવાનું ટેવાયા, શું થયું? શું કેટલો ફરક આવ્યો બહારનું ખાવામાં, કેટલો ફરક આવ્યો?
સાહેબ, ડાઇન આઉટ કન્સેપ્ટ દિવસે દિવસે વધતો જ જાય છે. લોકો બહાર જમવાય જાય છે અને હવે ઘરના રસોડા, હવે આપણા ફેમિલી બહુ નાના થઈ ગયા છે. અત્યારે એક ઘરમાં લગભગ 2-3 જણા રહેતા હોય છે અને બધા વર્કિંગ હોય છે, એટલે હવે કિચનના કન્સેપ્ટ ધીમે ધીમે નાના થાય છે. એટલે ડાઇન આઉટનો દિવસે દિવસે આ વધવાનું જ છે, આ ઘટવાનું કોઈ છે નહીં. એટલે તમે એમ કહો છો કે મારા જેવા, ઇવન મારા ઘરે પણ હવે ડિલિવરી દિવસમાં 2-3 આવતી થઈ ગઈ, જે પહેલાંના જમાનામાં ડિલિવરી આવતી જ નહીં, જે હવે 2, 3, 4 ડિલિવરી આવતી થઈ ગઈ છે. એ કદાચ ઇન્સ્ટામાર્ટ હોય કે કોઈ પણ બીજા કોઈ પણ પ્લેટફોર્મથી પણ ડિલિવરીઓ આવે છે. અને હવે ઇઝી થઈ ગયું છે.
અચ્છા જી,
વર્ચ્યુઅલ જે લેવાનું છે મોબાઈલથી, જે વસ્તુ મોબાઈલમાં છે એ વસ્તુ આવી લેવી બહુ સહેલી થઈ ગઈ છે. એટલે બધી કંપનીઓની નજર હવે મોબાઈલમાં ઘૂસવાની છે.
અચ્છા, તમારો અનુભવ શું રહ્યો છે? આ જે પણ કંપનીઓ છે એમનો રેસ્ટોરન્ટવાળા સાથેનો વ્યવહાર કેવો છે અને એમના ડિલિવરી બોયવાળા સાથેનો વ્યવહાર કેવો છે?
ડિલિવરી બોય સાથેનો વ્યવહાર આમ જુઓ ને તો રોનકભાઈ, એક હું તમને ચોક્કસ કહીશ કે આ લોકોનું જે અર્નિંગ છે, જે ગીગ વર્કર કહેવાય છે અથવા તો એના વર્કર હોય છે, આજે એ લોકોનું અર્નિંગ જો કામ કરે તો, હું એવું નથી કહેતો ક્યાંય ને ક્યાંય કામ કરે તો હજારો લોકો કામ કરે છે અને હજારો રોજગારીઓ પણ પૂરી પડે છે. આ નોન ટેકનિકલ જોબ છે જે મિનિમમ વેજીસમાં ગણાતી હોય છે. એ લોકોના મિનિમમ વેજીસ કરતાં વધુ પૈસા મળવા આમાં શક્ય બન્યા છે. આજે કોઈ પણ માણસ ટાયર 3 સિટી ઓર ટાયર 4 સિટીથી ટાયર 1 સિટીમાં જાય છે અથવા ત્યાં જઈને એને ઇમિડિયેટ કામ કરવાની આ એક બહુ સારી તક છે કે એને તાત્કાલિક કોઈ કામ મળી જાય. આજે હું દાખલા તરીકે મુંબઈ કોઈ એક છોકરો શિફ્ટ થાય છે, કોઈ ભણવા માટે જાય છે, એજ્યુકેશનમાં કોઈ લેવા જતો હોય છે, તો એનો ખર્ચો કાઢી શકે એના માટેની this is the best platform this people have provided.
જી, આપનો જી
એટલે એના લોકો સાથેનો વ્યવહાર, જો એ લોકો કામ કરે, 4-5 કલાક કામ કરે, એના અનુકૂળ સમયે કામ કરે તો સારી વસ્તુ છે. પછી વસ્તુ એવી થાય છે કે ભાઈ હવે આમાં દરેક વસ્તુમાં એવું હોય છે કે અમારા આ લોકોના અલ્ગોરિધમ બહુ જ સોલિડ હોય છે. કોઈ પણ ડિલિવરીમાં ડિલિવરી પ્રોસેસ જે છે એમાં એવું હોય છે કે સૌથી પહેલાં કોઈ કસ્ટમર ઓર્ડર કરે તો અમારો એક પ્રેપ ટાઈમ નક્કી થયેલો હોય છે. આ પ્રેપ ટાઈમ લગભગ 10એક મિનિટનો હોય છે. હવે એમાં 2 મિનિટ જો મારાથી પ્રેપ ટાઈમમાં મોડું થાય તો મને પણ પેનલ્ટી આવે છે અને જો ડિલિવરી બોય મોડું કરે તો એને પણ પેનલ્ટી આવે છે. આવા બધા પૈસા કપાતા હોય છે, જેના હિસાબે આ લોકોનો રોષ હોય છે.
આપનો ખૂબ ખૂબ આભાર. હવે જિજ્ઞેશભાઈ, દર્શનભાઈ, જિજ્ઞેશભાઈ આપની પાસેથી છેલ્લે જાણી લઉં, તમે તમારી કંપનીઓ પાસે શું અપેક્ષા રાખો છો?
કોઈ પણ માણસ કોઈ પણ કંપનીની અંદર કામ કરતો હોય તો પહેલાં તો એ હલો સારી એવી કમાણી કરી શકે, પોતાનું ગુજરાન ચલાવી શકે એટલા માટે જ એ વ્યક્તિ ત્યાં આગળ કામ કરતો હોય.
જી,
અને એ સારું ભણેલું હોય, સારી જગ્યાએ જો એની નોકરી હોય તો એને આ બધું કરવાનું જરૂર નથી, બરાબર? તો આની અંદર મેઇન પ્રોબ્લેમ એ છે કે જે કામ કરે છે રાઇડર્સ, ડિલિવરી બોયઝ, એમને એટલું વળતર મળતું નથી. બીજી વાત એ છે કે જે હમણાં સરે કીધું કે ટાઈમિંગની વાત કરી, તો ઘણી જગ્યાએ એવું હોય છે કે રેસ્ટોરન્ટમાં જ્યારે રાઇડર જાય છે, બરાબર, તો રેસ્ટોરન્ટવાળા બહુ પહેલાં જ ઓર્ડરને સક્સેસ કરી દેતા, મતલબ ઓર્ડરને કમ્પ્લીટ રેડી કરી દેતા હોય છે, બરાબર? જ્યારે રાઇડર ત્યાં આગળ જઈને ઊભો રહે છે તો ઓર્ડર રેડી એને મળતો નથી, એટલે એને પાછું વધારે ત્યાં આગળ ઊભું રહેવું પડે છે. આ સમસ્યાનો પણ એને બહુ સામનો કરવો પડે છે. ઘણી જગ્યાએ એવું હોય છે કે 15મા માળે જવાનું હોય છે, 10મા માળે જવાનું હોય છે, તો અત્યારે કોર્પોરેટ બિલ્ડિંગ્સની અંદર જે લોકો મકાન છે ત્યાં જાય છે, એ બિલ્ડિંગ્સની અંદર જ્યાં આગળ આપણે જતા હોય તો ઘણી જગ્યાએ સિક્યુરિટી એમને રોકી લે છે કે ભાઈ ઉપર ના આવો તમે, તમારી લિફ્ટ સર્વિસ લિફ્ટ છે.
પણ રોકાતો ખરું ભાઈ, જો પેલી બે ચેન સ્નેચિંગ આ બધું થતું ના રોકા. હું કાર્યક્રમ બી એટલે જ કરું છું કે લોકો જાગૃત થાય, પૂછે.
ના ના, તમારી વાત બિલકુલ સાચી છે, બટ આની અંદર કેવું છે કે અમુક જગ્યાએ કેવું છે કે ડિલિવરી બોયઝ માટે લિફ્ટ અલગ રાખવામાં આવે છે કે ભાઈ સર્વિસ લિફ્ટથી તમારે જવાનું, બરોબર. જ્યારે અમુક જગ્યાએ એવું છે કે તમે રેન્ડમ યુઝ કરી શકો છો. તો રેન્ડમ યુઝ કે સર્વિસ લિફ્ટમાં જ્યારે જતા હોય એમાં પણ એમને બહુ બધો પ્રોબ્લેમ્સ આવે છે કે એક જ લિફ્ટ હોય, બરોબર, તો જઈને ઉપર 15મા માળેથી પાછી આવે ત્યાં સુધી 7થી 8 જગ્યાએ ઊભી રહેતી હોય છે.
જી
તો 5થી 7 મિનિટ, 10 મિનિટ બીજી ત્યાં ત્યાંની ડિલિવરી બોયની વેસ્ટ થાય છે, ટાઈમ બહુ વેસ્ટ થાય છે.
જી જી
રેસ્ટોરન્ટ પર કસ્ટમરના ત્યાં કસ્ટમર પેમેન્ટમાં ક્યારે ડિલે કરે છે, કસ્ટમર ક્યારે એવું કહે છે કે અમે બહાર છીએ, કસ્ટમર ક્યારેક એવું કહે છે કે ઓર્ડર ઠંડો છે.
જી
હવે રેસ્ટોરન્ટથી માણસ ડિલિવરી જે તે બોયઝ છે એ જે તે ઘરે પર્ટિક્યુલર જે ઓર્ડર હોય એમના ત્યાં લઈ જવામાં ટાઈમ તો થવાનો જ છે.
જી બિલકુલ.
હવે બિલકુલ જે ફ્રેશ જે છે ત્યાં આગળ જમવાનું એવું તો એમને મળવાનું નથી.
જી
અડધો કલાક થાય, 15 મિનિટ થાય, 20 મિનિટ થાય. અમદાવાદની ટ્રાફિક તમને ખબર છે કેવી ટ્રાફિક છે, ઘણી વખતે ટ્રાફિકમાં પણ માણસ ફસાઈ જતો હોય છે, બરોબર.
જી બિલકુલ જિગ્નેશભાઈ, ખેર સમયનો અભાવ છે, પણ હા ફરી એકવાર કહું છું, આ એક નવું સેગમેન્ટ શરૂ થયું છે શહેરોની અંદર, માત્ર મહાનગર નહીં, નાના મોટા શહેરોમાં પણ આ શરૂઆત થઈ છે.
હા.
એક ફોન કરો, ઓનલાઈન બુકિંગ કરો, તમારા ઘરે પાર્સલ આવી જાય, ફૂડ આવી જાય, હોશે હોશે આરોગી લો. ઘણીવાર આપણે એવું માનીએ કે ઓનલાઈન સસ્તું પડે છે, તો હકીકત એ છે સસ્તું નથી હોતું. નફો મેનુ બદલાય છે, તમને સસ્તું નથી મળતું. પણ હા, તમારી ખાનપાનની આદતો બગડવા પાછળનું કારણ પણ તો આ જ છે. પહેલાં આળસ થતી કે હોટલ છે, હોટલ રેસ્ટોરન્ટ સુધી જમવા જવાનું તો 15 દિવસે મહિને જતા, હવે દર અઠવાડિયે ઈચ્છા થાય એટલે ઓનલાઈન મંગાવી લઈએ છીએ. ખાનપાનની આદતો બગડી છે. ઓનલાઈનના ફાયદા પણ છે, નુકસાન પણ છે, પણ મૂળ મુદ્દો એ છે કે જે પણ આ ડિલિવરી બોય આવે છે એમની એક સિસ્ટમ બનાવવી જરૂરી છે અને સરકારે ઇનિશિયેટિવ લઈ આ કંપનીઓ પર નિયંત્રણો મૂકવાની જરૂર છે, કારણ કે એમનો આ વ્યવસાય છે અને મોટા મોટા પાયે મોટો વ્યવસાય કરે છે, તો એ કંપનીએ જવાબદારી લેવી પડશે એમના માણસોની. એવું ન થાય કે અમારા તો જોડે આનું સીધું કોઈ કનેક્શન નથી, આ ન હોઈ શકે. જે પણ તમે ટી શર્ટ આપો છો, જોડો છો, તમારો એ કર્મચારી તમે કન્સિડર કરો કે ન કરો, તમારા ભરોસે અમે દરવાજો ખોલતા હોઈએ છીએ, એટલું સમજજો.